માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. દક્ષુ, હાલ આય વૈયા, હાલ હાલ હાલો, સ્કૂલે જવાનું છે. તો દક્ષુભાઈ જો મારે ક્યાં આઠેક વૈયા ગયા છે અને સ્કૂલે એમ જવાનું છે, મોડું થાય છે, તો જો તોફાન કરે છે. અહીંયા આવતો રે દક્ષુ. સ્કૂલે નથી જવું? નહીં, જવાનું છે. દક્ષુન પપ્પા જો દક્ષુન મૂકવા જાય છે સ્કૂલે.
હાલો,
દક્ષુભાઈ, જય માતાજી. તો બપોરનો જમવા ટાઈમ આપણે થઈ ગયો છે. તો જમવામાં જો આજે આપણે ભાત ને દાળ બનાવી નાખી છે, જો મસ્ત દાળ ભાત આપણે જમવામાં બનાવી નાખ્યા છે. કેરીનું સલાડ બનાવી નાખ્યું છે હારે અને ભૂંગળા લઈ આવ્યા છે. દક્ષુભાઈ ગયા છે અમારા સ્કૂલે, તો દક્ષુભાઈ હમણાં આવશે, 1-1.5 વાગે આવશે દક્ષુ. તો એ આવે પછી આપણે ઉઠીને જવાનું છે વાડીએ. ને અત્યારે જો જમવા ટાઈમ થઈ ગયો છે, તો આપણે હાલો જમી લઈ અને તમે બધા પણ હાલો જમવા. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. જે આપણે ઉઠીને બપોરે દક્ષુભાઈને હુડાવીને પછી ઉઠીને વાડી બાજુ જવાનું છે આટો મારવા. દક્ષુભાઈ જો અમારે સ્કૂલેથી આવતા રહ્યા છીએ અને સ્કૂલેથી આવીને જો આપણે દક્ષુભાઈ હાટું આઈસ્ક્રીમ લાવ્યા હતા અને ગુલ્ફી લાવ્યા હતા. તો દક્ષુ જો આઈસ્ક્રીમમાં બોળી બોળીને ગુલ્ફી ખાય છે. જોતો કેમ ખાય છે દક્ષુ, આઈસ્ક્રીમમાં બોળે ને પછી ખાય. દક્ષુને બહુ મજા આવે જો ખાવાની. તો વાડી આવતા રહ્યા છીએ આપણે દક્ષુ જો. ઉભા રહ્યો, હું આવું છું. લીંબુડી છે પણ કાંઈ નથી લીંબુડીમાં. દક્ષુ, હાલો જો વાડી આપણે આવી ગયા છીએ. આ છે રાવણો. રાવણામાં કેટલો મોર આવ્યો છે, એટલા જ રાવણા આવશે. દક્ષિણ પપ્પા જો બેસી ગયા છે. લીંબુડી છે અહીંયા, એ લીંબુ જોતા હતા પણ કાચા હતા બધા, એટલે કંઈ તોડ્યા નહીં. ને પાલો ખડકી દીધો છે. ને દક્ષુભાઈ જો અમારા આમ રમે છે સામે. દક્ષુભાઈ, શું કરો છો?
મમ્મી, મેં આ વાવ્યું છે.
અરે વાહ.
આમાં શું આવે?
એમાં કાંઈ ન આવે.
સિંગ આવે.
સિંગ.
બતાવું.
તો સાંજનો જો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવામાં જો આપણે પૂરી બનાવી નાખી છે અને શ્રીખંડ લઈ આવ્યા છે દક્ષુન પપ્પા. અને દક્ષુભાઈ આટલું જો કેળાની વેફર બનાવી, થોડીક બનાવી છે, કેળા પડ્યા છે તો કાલ બનાવી નાખશું, કેમ કે આજ થઈ ગયું મોડું. જમવામાં વાગી ગયા છે આપણે 10. તો આજે આપણે બસ એટલું બનાવ્યું છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો બધા જમવા, જય માતાજી બધાને.